Men Is Ha Group અને સુરત એકેડેમિક એસોસિએશન દ્વારા ટ્યુશન ક્લાસીસ સંચાલકોના પરિવારો માટે એક ખાસ ગરબા નાઇટનું આયોજન ઉધના ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 400થી વધુ સંચાલકોના પરિવારોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને પારંપરિક રીતે ગરબા રમ્યા હતા. અને ખાસ ચંદી પડવાના તહેવાર નિમિત્તે સુરત એકેડેમિક એસોસિએશન દ્વારા ઘારી વિતરણનું પણ કાર્યક્રમ યોજાયો હતો.
સુરતમાં નવરાત્રીનો તહેવાર પૂર્ણ થઈ ગયો, પરંતુ હજુ પણ સુરતવાસીઓના મનમાંથી ગરબાનો રંગ ઉતર્યો નથી. સુરતના ઉધના ખાતે Men Is Ha Group તેમજ સુરત એકેડેમિક એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે તમામ ટ્યુશન ક્લાસીસ સંચાલકો અને તેમના પરિવાર માટે એક ખાસ ગરબા નાઇટનું આયોજન કરાયું હતું, જેમાં 400થી વધુ ટ્યુશન સંચાલકોના પરિવારો જોડાયા હતા અને મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા. Men Is Ha Group દ્વારા છેલ્લા 29 વર્ષથી ગરબા મહોત્સવનું એક ખાસ આયોજન કરવામાં આવે છે, જેમાં વિવિધ સોસાયટી અને મહોલ્લાના લોકો ભાગ લે છે અને વિવિધ ગરબાની કૃતિઓ રજૂ કરે છે અને ગ્રુપ દ્વારા છેલ્લે વિજેતાને વિવિધ ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ પહેલ થકી Men Is Ha Group દ્વારા લુપ્ત થતી પારંપરિક શેરી ગરબાને જીવંત રાખવાનો એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં આ વર્ષે સુરત એકેડેમિક એસોસિએશન પણ જોડાયું હતું અને પોતાના સંચાલકોના પરિવારો તેમજ વિદ્યાર્થીઓને માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈ ભારે ઉત્સાહથી જોડાયા હતા અને મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. સાથે જ ચંદી પડવાના તહેવાર નિમિત્તે સુરત એકેડેમિક એસોસિએશન દ્વારા ખાસ ઘારીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આ નવરાત્રિ મહોત્સવ છેલ્લા 29 વર્ષથી ચાલે છે Men Is Ha Group દ્વારા અને આ બધાના સથવારે આ ચલાવીએ છીએ. એમાં શેરી ગરબાને ખાસ પ્રોત્સાહન આપીએ છીએ. મુખ્ય ઉદ્દેશ એ હોય છે કે શેરી, મોહલ્લા, એપાર્ટમેન્ટમાં રહેતા લોકો એક થાય, હિન્દુ સંસ્કૃતિનો વારસો આપણે આપણી પછીની ભાવિ પેઢીને આપીએ.
સુરત એકેડેમિક એસોસિએશનના છ ઝોનમાંથી ફેમિલી સાથેનો આજે દાંડિયા રમઝટ 2025નું અમે આયોજન કર્યું છે. સાથે સાથે અમે ઘારીનું પણ વિતરણ કરીએ છીએ. તો અમારો હેતુ એ છે કે બધા સંગઠનમાં બધા ઝોનના મેમ્બરો ફેમિલી સાથે ભેગા મળે અને સાથે રમે અને ઇનામોને પાત્ર બને એવું અમારું આયોજન છે.
આજરોજ લિયો એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ ગ્રુપ સ્કૂલ ખાતે Surat Academic Association દ્વારા ગરબા નાઇટ નવરાત્રિ સેલિબ્રેશનનું જબરદસ્ત આયોજન હતું, જેમાં 400 કરતાં વધારે સંચાલક સભ્યો છે, એમના પરિવાર, એમના બાળકો છે, એમણે આનંદથી પરંપરાગત શૈલીમાં જે ગરબાઓ છે એમનો આનંદ લીધો. આ જે આયોજન સમગ્રપણે સુરત એકેડેમિક એસોસિએશન જે કરે છે એની પાછળ હેતુ એક જ કે ખાનગી ક્લાસીસ સંચાલકો છે એમના પરિવાર માટે આમ તો નવરાત્રિ રમાતી જ હોય, પણ એક વિશેષ રીતે આ નવરાત્રિનું આયોજન કરવા માટેનો હેતુ હોય.
આજરોજ સુરત એકેડેમિક એસોસિએશન દ્વારા ટ્યુશન ક્લાસીસના સંચાલકો માટે ગરબા નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું. એનો હેતુ હતો કે બધા પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢી અને સપરિવાર આનંદ કરે.